પણ પછી છે ને હું થોડું દાહોદનું ચાર છે એટલે ત્યાં જતી રહીશ. એટલે GPI.
ID, GPID.
પંચમહાલના કાલોલ પોલીસ સ્ટેશન ખાતે 109/18થી ઓક્ટોબર મહિનામાં એક ફરિયાદ દાખલ થયેલી, જેમાં આઈપીસીની ચીટિંગની કલમો સાથે 120B અને Gujarat Protection of Interest of Depositors Act 2003ની કલમ 3 પ્રમાણે ગુનો દાખલ થયેલો છે. આ જે ગુનો દાખલ થયેલો છે એ રિયલ ઇન્ડિયાના નામથી અલગ અલગ કંપનીઓ છે, એના ડાયરેક્ટર પ્રદીપ ગુપ્તા અને પંકજ શ્રીવાસ્તવ સિવાય અન્ય 3 આરોપીઓ વિરુદ્ધમાં દાખલ થયેલો, જેમાંથી મુખ્ય 2 આરોપીઓને કાલોલ પોલીસે લખનૌથી ઝડપી લીધેલા છે. આ બંને આરોપીઓ છે અને એના સિવાયના અન્ય 3 વ્યક્તિઓ કે જેઓ તમામ કંપનીના ડાયરેક્ટર છે, જેમના દ્વારા રાજસ્થાન, ગુજરાત, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ઓડિશા જગ્યાએ આ રિયલ ઇન્ડિયાના નામે અલગ અલગ પ્રકારની કંપની, ટોટલ 24 કંપનીઓ ખોલીને એજન્ટ બનાવીને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવેલી છે. કાલોલ ખાતે જે ગુનો દાખલ થયેલો છે, જેમાં ગુજરાતમાં ટોટલ 4 ઝોન એ લોકોએ બનાવેલા હતા, રાજકોટ, વેરાવળ, અમદાવાદ અને વડોદરા. જેમાં વડોદરા ઝોનની અંદર ગોધરા, કાલોલ, ઘોઘંબા, વડોદરાના અન્ય ગામડાઓમાં એજન્ટ બનાવી લોકો જોડેથી અલગ અલગ પ્રકારની પૈસાની લાલચ આપીને કે તમને એક વર્ષમાં 10% અને 20%ના દરે પૈસા પાછા આપવામાં આવશે એવી લાલચ આપીને પૈસા કલેક્ટ કરવામાં આવેલા હતા. આ લોકો કોઈ પણ પ્રકારના ચેકથી પૈસા ન લેતા, કેશથી જ એમના એજન્ટ થ્રુ પૈસા લેતા હતા અને ત્યારબાદ આ કંપની બંધ થઈ ગયેલી અને આ જે આરોપીઓ છે તમામ પોતાની ઓફિસો બંધ કરીને ભાગી ગયેલા અને એ અંતર્ગત ગુનો દાખલ થયેલો. આ લોકોએ ટોટલ અંદાજિત 33 કરોડ જેટલું ફ્રોડ કરેલું છે, 31થી 33 કરોડ જેટલું, જેમાં અમારી ટોટલ કાલોલ પોલીસ સ્ટેશનની 26 લાખની ફરિયાદ છે. આ ઉપરાંત અમદાવાદમાં રામોલ પોલીસ સ્ટેશનમાં 13 કરોડની ફ્રોડની અરજી છે. વેરાવળ પોલીસ સ્ટેશનમાં પણ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. રાજકોટમાં પણ કરોડોનું આ લોકોએ લોકો જોડેથી પૈસા લઈને ચીટિંગ કરેલું છે. આ ઉપરાંત લખનૌ ખાતે પણ એમના વિરુદ્ધમાં એફઆઈઆર દર્જ થયેલી છે. સદર આરોપીઓના ટોટલ 23 જેટલા નોન બેલેબલ વોરંટ કોર્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા છે અને 138ની અને ચીટિંગની અલગ અલગ ફરિયાદો દાખલ થયેલી છે.
આ મામલો ક્યાંનો છે ને પંચમહાલ પોલીસ માટે આ એક મોટી સફળતા કહી શકાય.
આ જે ઇસ્યુ છે એ કાલોલ અને એના આસપાસના ગામડાઓની જોડેથી આ લોકોએ જે ચીટિંગ કરેલું ત્યાંનો મામલો છે અને
કઈ સાલના મામલો?
2016-17માં આ લોકોએ અલગ અલગ ટાઈમે પૈસા લઈને ચીટિંગ કરેલું છે. આ કંપનીની સ્થાપના 2014માં થઈ હતી અને ત્યારથી જ આ લોકો ચીટિંગ કરતા આવેલા છે અને એના અન્ય આરોપીઓની પણ ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે.
મારે ત્યાં પછી છે ને હું થોડું દાહોદનું ચાર્જ છે એટલે ત્યાં જતી રહીશ એટલે.